આજથી થોડાક દિવસ પહેલાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક ચેન સ્નેચિંગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક મહિલાના ગળામાંથી આ જે આરોપીઓ છે તે સ્ને ચેન સ્નેચિંગ કરીને ભાગી ગયા હતા, જે બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસ ફરિયાદ નોંધાયા બાદ તાત્કાલિક પોલીસ એક્શન મોડમાં આવીને આ જે ટોળકી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. શું ખુલાસા થઈ રહ્યા છે? ન માત્ર ચેન સ્નેચિંગ પણ બાઇક ચોરીના ગુનાઓ પણ આરોપીઓ સામે નોંધાયેલા છે. વિગતે વાત કરીએ આ વીડિયો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. ahmedabadમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવા માટે પોલીસ કટિબદ્ધ જોવા મળી રહી છે. આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ચેન સ્નેચિંગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં આ ચેન સ્નેચિંગના બનાવમાં જેમાં આ ચેન સ્નેચિંગના બનાવમાં એક કિશોરની પણ સંડોવણી ખુલી હતી અને આ ઘટનાના સંદર્ભમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસના ધમધમાટની શરૂઆત કરી ને આ ઘટનામાં જે મુખ્ય આરોપીઓ છે તેના સુધી પોલીસ પહોંચી. આ સમગ્ર ઘટનાક્રમ જે સામે આવ્યો છે તેમાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને બાતમી મળી કે ચેન સ્નેચિંગ કરનાર આરોપીઓ છે તે આ વિસ્તારમાં ફરી રહ્યા છે, જેના આધારે પોલીસે ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડીને આરોપીની ધરપકડ કરી, જેમાં આરોપીનું નામ સામે આવ્યું છે રાહુલ ઉર્ફે રાજેશ ચંદનલાલ ખખરી તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલો એક કિશોર, એટલું જ નહીં સુરુ ઉર્ફે સૂર્યચારણ અને અમિત ઉર્ફે રઈસ રાઠોડ નામના જે ચાર આરોપીઓ છે તેઓ વાહન ચોરી અને ચેન સ્નેચિંગના ગુનામાં પણ સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી છે. આ મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તેમને સાંભળો.
સરજી, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ચેન સ્નેચિંગ કરતા અને ચોરીના ગુના ઉપર, ચોરીના વ્હીકલ ઉપર આ ગુનાને અંજામ આપતા ચોરીના વાહનો પણ કબજે કરવામાં આવ્યા. શું વિગત અને ખાસ કરીને સગીરનો શું રોલ આખા ગુનામાં?
હવે ત્રણ બેથી ત્રણ દિવસ પહેલાં ચેન સ્નેચિંગનો આપણે એક બનાવ બનેલો, સાઈ ચોક સુકન પાર્ક સોસાયટી છે એના ગેટ પાસે. ત્યાં બાઇક ઉપર બે ઈસમો આવે છે અને જે પાછળ બેસેલો છે ઈસમ એ ચેન સ્નેચ કરે છે અને તુરંત આપણે બી એને ડિટેક્ટ ડિટેક્ટ કરવામાં આવે છે ગુનો અને આરોપીને પકડવામાં આવે છે. જેમાંથી એક રાહુલ ઉર્ફે રાજેશ ચંદનલાલ ખખરાણી છે અને બીજો એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનો રોલ એ પાછળ બેઠો હોય છે અને એ ચેન સ્નેચ કરે છે. બંનેને લાવીએ છીએ આપણે અહીંયા, ડિટેક્ટ થયા પછી, આરોપી થયા પછી આપણે લાવીએ છીએ અને અને આપણી તપાસમાં પૂછપરછમાં એ જણાવે છે કે બાઇક પણ ચોરીનું છે અને બીજા હવે અમે ત્રણ બાઇક ચોરી કરેલા છે. એટલે એ બાબતે આપણે પૂછતા એ જણાવે છે કે આ જે બાઇક છે જે બીજા ત્રણ ચોરી કરેલા એ આપણે કુબેરનગર સુખરામદાસના બગીચા પાસે પડેલા છે. એટલે આપણે પંચો અને સ્ટાફ સાથે ત્યાં જઈએ છીએ ડિસ્કવરી અને ત્યાં પડેલા હોય છે બાઇક, તો આપણે ડિસ્કવરી પંચનામુંના કામે એ કબજે લઈએ છીએ. એટલે ટોટલ ચેન સ્નેચિંગની જે ચેન છે પેડલ સાથે એ અને એક ચોરીનું બાઇક જે એના સ્નેચિંગના ગુનાને અંજામ આપ્યો અને બીજા ત્રણ બાઇક, એટલે ચાર બાઇક અને આ રીતે એક મળે છે આપણને ચેન મુદ્દામાલ. અને જે બાઇક ચોરી છે, જે બીજી બાઇક ચોરી, એમાં કિશોરનો રોલ એ મુખ્ય છે અને એ જણાવે છે કે બીજા ઈસમો સાથે મેં આને અંજામ આપેલો છે. એટલે બીજા બે ઈસમોના નામ ખુલતા બાઇક ચોરીમાં સુરુ ઉર્ફે સૂર્યા ચારણ, અમિત ઉર્ફે રઈસ રાઠોડ, આ બીજા બેના નામ ખુલે છે. એટલે આપણે એને પકડીએ છીએ, પકડી લાવીએ છીએ અને તમામ મુદ્દામાલ રિકવર આપણે કરીએ છીએ.
સર, બંને ગુનામાં સગીર મહત્વનો રોલ છે, વાહન ચોરીમાં પણ, ચેન સ્નેચિંગમાં પણ.
સાહેબ, ખાસ તો એ ગેંગ,
ખાસ કરીને સગીરને ગુનો કરવા માટે અન્ય આરોપી મદદ કરતા હતા કે પછી તે જ આખા બંને ગેંગ સાથે સીધી રીતે જોડાયેલો છે?
સગીરની પૂછપરછમાં એવું જાણવા મળે છે કે બધા પ્લાન સાથે મળીને બનાવતા, પણ સગીરનો રોલ પણ સેન્ટ્રલ છે.
અરે સાહેબ, આ ગેંગ બનાવી હતી એટલે ચાર જણની ગેંગ છે કે અલગ અલગ ગેંગ છે ને એ રીતના ઓપરેટ કરતી હતી? એના ચારે જણા એકબીજા સાથે કેવી રીતના સંકળાયેલા છે?
ચારે જણો ચારે જણા એકબીજાના મિત્રો છે એવું જાણવા મળે છે તપાસ દરમિયાન. અને મૂળ જે સ્નેચિંગ છે એમાં રાહુલ અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ છે, પણ બીજી વાહન ચોરી છે એમાં કિશોર પાછા અન્ય સાથે સંકળાયેલ છે. એટલે બધા મિત્રો જાણીતા જ છે, જે અલગ અલગ બે બે ત્રણ ત્રણની ટુકડી બનાવીને આ કાર્યોને, વિવિધ ચોરીઓને કે આ ગુનાઓને અંજામ આપે છે.
સાહેબ, બધા મોજ શોખ માટે જ કરતા હતા ને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ કે શું છે?
ગુનાહિત ઇતિહાસમાં રાહુલ જે છે સ્નેચિંગમાં એના વીસ અલગ અલગ ગુના ભૂતકાળમાં દાખલ થયેલ છે, જેમાં પ્રોહી છે, વાહન ચોરી છે, સ્નેચિંગ છે, એ રીતે છે. અને જે રાહુલ છે એ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં પણ સ્નેચિંગમાં આની પહેલાં પકડાયેલ છે. અને સુરુ છે, સૂર્યા ચારણ, એની ઉપર પણ ઓગણીસ વાહન ચોરી અને વિવિધ ચોરીના ગુના દાખલ થયેલ છે, ત્રણ વાર પાસા થયેલ છે. અને અમિત ઉર્ફે રઈસ રાઠોડ જે ચોથો છે આરોપી, એને એકવાર પાસા થયેલી છે અને ચોરીના પણ એની ઉપર બે ગુના દાખલ છે.
સાહેબ, મોજશોખ માટે કરતા હતા અને આ ચોરી કર્યા પછી એ લોકો શું વાહન વેચી દેતા હતા કે કોઈ અવાવરું જગ્યાએ મૂકતા હતા અને ચોરી માટે ફરી ઉપયોગ કરતા હતા? શું હતી એમાં આ લોકોની?
આ જનરલી મોજશોખ માટે કરતા હતા કે જેમ બાઇક આ કે મુદ્દામાલ આવે એ વેચીને આપણે એનકેશ કરીને મોજશોખ માટે કરતા હતા, પણ જ્યાં સુધી ના આવે ત્યાં એવું જાણવા મળ્યું કે એક જગ્યાએ ક્યાંક રાખતા હતા મુદ્દામાલ, જે આપણને મળી આવે છે.
ઓકે.
આપે સાંભળ્યા હતા પોલીસ અધિકારી, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. આ ઘટનામાં જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે તેને બાળ સુરક્ષા ગૃહમાં મોકલી આપવામાં આવ્યો છે, જ્યારે આ ત્રણ આરોપીઓ છે તેમની સામે અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કરી તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET media.